ગુજરાતમાં છેલ્લા કેટલા વર્ષથી લગાતાર જે બ્રિજનું આપણે જોઈએ તો પડી રહ્યા છે, લોકો મરી રહ્યા છે. પહેલાં મોરબીમાં થયું, પછી ગંભીરા બ્રિજનું આપણે હાલમાં જ અત્યારે ગંભીરા બ્રિજનું બનાવ બન્યું છે. આજે અત્યારે અમે ઊભા છીએ હાટકેશ્વર બ્રિજમાં છીએ અને આ છેલ્લા 3 વર્ષથી બંધ છે. અને અમારી સાથે જે જોર્જ ડાયસ અને એમના સાથે બધા લોકો છે જે એ આપણને બતાડશે કે આ જે વિગત છે, કેવી રીતે અહીંયા આ પ્રોબ્લેમ થયો છે, કેટલા વર્ષથી બંધ છે, બધું આપણે જાણીએ. જી, કહો.
આ hatkeshwar briged 40 કરોડના માતબર ખર્ચે બનાવવામાં આવ્યું. 2015માં એની શરૂઆત થઈ બનાવવાની અને 2017માં એને ઓપનિંગ કરવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે મોટી મોટી જાહેરાતો થઈ. અહીંયા નેતાઓ આવ્યા હતા, લિસ્ટ હશે કે આ બ્રિજ એટલું મજબૂત બનાવવામાં આવ્યું છે કે 50-50 વર્ષ સુધી આ સુખાકારી યોજનાનો લાભ આ પૂર્વ વિસ્તારની જનતા લેશે. અને તમે જુઓ કે 2018 અને 40 કરોડના માતબર ખર્ચની રકમથી બનેલી આ બ્રિજને ડિફેક્ટિવ લાયબિલિટી એક વર્ષ એટલે 2018માં એની જવાબદારી પૂરી થઈ જતી હોય એ રીતે એમને મંજૂરી આપવામાં આવી. 2018 પછી આ ગાબડા પડ્યા અને 16/6/2022 જે મોટું ગાબડું પડ્યું ત્યારથી આ બંધ છે. આજે હું કહેવા માગું છું કે આ બ્રિજ જે તૂટી રહ્યા છે, લોકો મરી રહ્યા છે, મોરબી બ્રિજ હોય કે એ હોય, એની ચાલો તમારી પાસે રિપોર્ટ ના હોય કે જર્જરી છે અને કાચું છે કે ભ્રષ્ટાચારી છે કે જે પડવાની દહેશત રહેલી છે, એવું બધું ખબર નથી અને પડ્યું છે. આ બ્રિજ તો એવું છે કે આખી સરકાર જાણે છે, આખા મ્યુનિસિપલ કોર્પોરેશન જાણે છે કે આ જર્જરી છે, ક્યારે પડશે ક્યારે નહીં પડે, તોય ચિંતા નથી કરતા. એ આપણે ગુજરાતની કમનસીબી. અરે એક બાજુ ગુજરાત મોડલની વાતો કરો, શેનું મોડલ? લોકોની મોતોની રાહ જોવે છે. મેં તો કહ્યું અધિકારીઓને કે જ્યારે લોકો મરશે ત્યારે હો હો કરીને આવશો અને પછી કે વેદના સંવેદના વ્યક્ત કરશો, એ નહીં ચાલે. તમે એને તાત્કાલિક અસરથી એને તોડવાનું પહેલાં કામ કરો. અને તોડવાનું અમે આંદોલનમાં વિજય થયું હતું કે ભાઈ જે બી પરસેવાની કમાણી છે લોકોની, આ પબ્લિકની, તો આ ખર્ચો આખો બિલ્ડર પાસેથી વસૂલવામાં આવે. પણ આ કમનસીબી ઘટના છે કે જે ટેન્ડર પાર થયો, તોડવાનું આવ્યું, એ ટેન્ડરની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કે અમે બિલ્ડર પાસેથી વસૂલ કરીશું. તોડવાનું અમે આંદોલનમાં વિજય થયું હતું કે ભાઈ જે બી પરસેવાની કમાણી છે લોકોની, આ પબ્લિકની, તો આ ખર્ચો આખો બિલ્ડર પાસેથી વસૂલવામાં આવે. પણ આ કમનસીબી ઘટના છે કે જે ટેન્ડર પાર થયો, તોડવાનું આવ્યું, એ ટેન્ડરની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવી નથી કે અમે બિલ્ડર પાસેથી વસૂલ કરીશું.
આજે ત્રણ ત્રણ વર્ષથી આ બ્રિજ બંધ છે. આજે અહીંયાથી લગભગ હજારો માણસો અહીંયાથી જાય છે. આ નરેન્દ્ર દામોદર દાસ મોદીનું આ મત વિસ્તાર છે, મણિનગર વિધાનસભા વિસ્તાર છે. જે વિસ્તારને એમનું મેં ભાષણ પોતે સાંભળ્યું હતું. એમને એ કહેતા હતા કે ભાઈઓ બહેનો મિત્રો, આ મણિનગરને હું મળી બનાવી દઈશ. આ મળી, આ જો આ મળી જેવું બ્રિજનું હાલત શું છે? ત્રણ ત્રણ વર્ષ સુધી બંધ હોવા છતાંય જેટલા બી રિપોર્ટો અહીંયાથી લઈ ગયા, રૂડકીના હોય કે એફએસએલના, બધા નેગેટિવ રિપોર્ટો આવવા છતાંય શી ખબર શાની રાહ જોઈ રહ્યા છે કે કોને ગોલ્ડ મેડલ આપવાના છે કે પદ્મવિભૂષણ સન્માનથી સન્માનિત કરવાના છે, જે બિલ્ડરો આ બ્રિજને બનાવ્યું છે. આજે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. પશ્ચિમ વિસ્તારમાં આ બ્રિજની આવી હાલત હોય, જર્જરિત હાલતમાં હોય, તો તાત્કાલિક ધોરણે નરેન્દ્ર મોદી સાહેબ અને અહીંયાના મુખ્યમંત્રી સન્માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ તાત્કાલિક ધોરણે એ બ્રિજ તોડીને નવું બ્રિજ બનાવવાનું કામ શરૂ કરી દે. પણ આ શ્રમ વિસ્તાર છે, ગરીબ વિસ્તાર છે, અહીંયા નાના બિઝનેસમેન છે, એટલે પશ્ચિમ અને પૂર્વ વિસ્તારની અંદર એ લોકો ભેદભાવ બહુ રાખે છે, એટલે ત્રણ ત્રણ વર્ષ સુધી આ બ્રિજ બંધ રાખવામાં આવ્યું છે. બહુ અહીંયાની જનતા આખી ત્રાહિમામ પોકારી ગઈ છે. આ બ્રિજનું નામ છે છત્રપતિ શિવાજી મહારાજ. નામ બહુ સરસ છે. છત્રપતિ શિવાજીનું બી અપમાન આ લોકો કરી રહ્યા છે. નામ લેવાનું, શ્રી રામના નામે રામ નામ લેવાનું, છત્રપતિ શિવાજીની મોટી મોટી મૂર્તિઓ બનાવવાની વાતો કરવાની અને મૂર્ખા બનાવવાને લોકોને, જનતાના, આ દેશની જનતા, આ ગુજરાતની જનતા, આ અમરાઈવાડી વિધાનસભા અને મણિનગરની જનતાને ખાલી લૂંટવાનું જ કામ કર્યું છે. કામ ખાલી ગુજરાત મોડલ બનાવીને આખા વિશ્વગુરુની વાતો જે કરે છે, ગુજરાત મોડલ બનાવીને દરેક રાજ્યને મૂર્ખા બનાવવાના અમારા વડાપ્રધાન અને અહીંયાના જેટલા ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના કાર્યકર્તા છે, મૂર્ખા બનાવવાના ધંધા જ કર્યા છે.